અમે આગળ પણ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યારે પણ અનેક વાર એમણે દબાણો કર્યા, સામદામ દંડ ભેદ નીતિ કરી અમારી સાથે. ત્યારે પણ અમે નેતાઓને કીધું હતું, અમે નડિયાવાળા ઘરમાંથી આવીએ છીએ, અમે અમારા મા બાપે ખેત મજૂરી કરાવીને અમને આટલે સુધી પહોંચાડ્યા છે, અમે કોઈના બાપથી ડરવાના નથી. એવી વાર્તાઓ બનાવીને ષડયંત્ર કરવામાં આવે છે. મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે. પણ ક્યારે અમે એમનાથી ડરવાના નથી અને એમનાથી ઝૂકવાના નથી. અમે કોઈના બાપથી ડરતા નથી. જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે, ભાજપમાં આવવાના છે. કેમ ભાઈ, અમે ભાજપમાં આવીને શું કરવાના? તમારા એના સાંસદ 30 વર્ષથી સાંસદ છે, કેન્દ્રમાં મિનિસ્ટર હતા, કેશુભાઈ સરકારમાં મિનિસ્ટર હતા. એવા તો કયા 5 કામો કર્યા છે કે જે અમને આંખે ઓળગીને વળે? જે સાંસદથી સૂકો પાપડ ના તૂટતો હોય એ પાર્ટીમાં આવીને અમારે શું કરવાનું છે? જે સાંસદે 30 વર્ષ સુધી 6 ટર્મ ચૂંટાયા, એક નાનું કાર્યાલય ના ખોલ્યું હોય એ સાંસદને પણ શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. તો અફવા ફેલાવા વાળા પણ ભાજપ વાળા હતા. અમે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, અમે ભાજપમાં આવવા વાળા લોકો નથી, ભાજપ સામે લડવા વાળા લોકો છે. આજે તમારી સામે અમે લડીએ છીએ. અમારા ઈમાનદાર કાર્યકરો આજે ટૂંકા મેસેજથી ભરૂચના જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા જિલ્લામાંથી પણ અહીં આવ્યા છે. આજ અમારી તાકાત છે. ઘણા લોકોને હતું કે ચૈતરભાઈ એકવાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું. એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू लगा है क्या? ये ચૈતર વસાવા है, કભી ઝુકેગા નહીં સાલા.